તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે તમને બધાને ખબર જ હશે કે જે ગોંડલના Ribdaની અંદર મિત્રો જે અમિત ખૂંટના વ્યક્તિ ઉપર જે ઘટના બની છે મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો એ ઘટનાનું પૂરેપૂરું મિત્રો અમિત ખૂંટના કેસમાં ષડયંત્ર રચનાર, કાવતરું રચનાર વ્યક્તિ કોણ હતા અને કોણ છે એના નામ બહાર આવ્યા છે મિત્રો. તો એની પૂરેપૂરી માહિતી અને આગળ હું તમને વિડીયો બતાવવાનો છું. તો મિત્રો, છેલ્લે સુધી તમે અમારી ચેનલ ઉપર જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો અમિત ખૂંટના ઉપર મિત્રો એક દુષ્કર્મના કેસને આરોપ લગાવવામાં આવ્યો હતો મિત્રો. અને અમિત ખૂંટ એક ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રો એક છોકરીને દોસ્તી કરે છે અને મિત્રો ત્યારબાદ તે એમને એની છોકરીને જ્યુસ પીવડાવવા માટે પણ ત્યાં લઈ જાય છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે છોકરીના પરિવારજનો દ્વારા મિત્રો પોલીસ સ્ટેશન નજીકના પોલીસ સ્ટેશનની અંદર મિત્રો અમિત ખૂંટ ઉપર મિત્રો દુષ્કર્મના કેસનો આરોપ લગાવવામાં આવ્યો છે અને આરોપ મિત્રો પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો અમિત ખૂંટના જે સગા સંબંધીઓ છે એ એમને Ribdaના જે અનિરુદ્ધસિંહ જાડેજા છે એમની ઉપર મિત્રો ગુનાના કેસ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે મિત્રો. અને મિત્રો વાત કરવામાં આવે તો ત્યારબાદ એમના અમિત ખૂંટના સગા સંબંધીઓ જાહેરની અંદર મિત્રો લાઈવની અંદર એવું જણાવી રહ્યા છે કે આ અનિરુદ્ધસિંહનું કાવતરું છે અને એમણે ફસાઈને મારા અમિત ખૂંટને મરાવાઈ નાખ્યો છે. અને મિત્રો વાત કરવામાં આવે તો ત્યારબાદ જે છોકરી સાથે મિત્રતા થઈ હતી અમિત ખૂંટને અને જે આક્ષેપો છોકરીના પરિવાર દ્વારા જે પોલીસ સ્ટેશનમાં લગાવવામાં આવ્યા હતા અમિત ખૂંટ ઉપર, ત્યારબાદ મિત્રો પોલીસની પૂછપરછ બાદ એ છોકરી એવું જણાવી રહી હતી કે મને પૈસા માટે અને મને નોકરીની લાલચ આપી હતી એના માટે કરીને મેં આવું બોલી હતી જાહેરની અંદર. તો મિત્રો.